પ્રદૂષણના દૂષણ ઉપર મેં અનેક કાર્યક્રમો કર્યા છે. ક્યાંક થોડી ઘણી અસર આવે છે, પણ ક્યાંક એની અસર નથી આવતી. એનું મોટું કારણ એ છે, પ્રદૂષણના માફિયાઓ એટલું બધું આર્થિક વજન ધરાવે છે કે આપણો અવાજ ક્યાંક દબાય છે. પણ બીજી હકીકત એ પણ છે, સત્ય ક્યારે છુપાતું નથી, કોઈ દબાવવાનો ભલે પ્રયાસ કરતું હોય. પ્રદૂષણના માફિયાઓએ વાયુ પ્રદૂષણ કર્યું છે, જળ પ્રદૂષિત કરી છે, જમીન પ્રદૂષિત કરી છે. આજે વાત કરવી છે જળ અને જમીનની. ત્યાં સુધી કે કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ફલાણો પ્લાન્ટ, ફલાણો પ્લાન્ટ, બધા ઉદ્યોગો વાર્તા કરે, પણ એ માત્ર ને માત્ર વાર્તા છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જાણે છે, છતાંય અનેક ટ્રીટમેન્ટ પ્લાન્ટ બાયપાસ કરવામાં આવે છે અને પ્રદૂષિત પાણી જમીનમાં ઉતારવામાં આવે છે, ભૂગર્ભ જળને બરબાદ કરવામાં આવે છે. સુરતની અંદર અનેકવાર હું કાર્યક્રમ કરી ચૂક્યો છું. સુરતમાં તો ભૂતકાળની અંદર એક ટેન્કરના કારણે કેટલી મોટી અકસ્માત સર્જાયેલી એ પણ જાણીએ છીએ. આજે બે દ્રશ્યો જોજો. એક દ્રશ્ય સુરતનું છે, બીજું મહીસાગરનું છે. મહીસાગરનું લાલ પાણી જોજો, કૂવાની અંદરનું ગંદુ પાણી જોજો, દૂષિત પાણી જોજો. અને સુરતની અંદર જે પ્રકારે પોલ્યુશન કંટ્રોલ બોર્ડે બે ટેન્કર પકડ્યા છે એ જોજો. હું ફરીથી કહું છું, વાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ખુશખુશાલ ન થઈ જાય કે બે ટેન્કર અમે પકડ્યા, બે ટેન્કર અમે પકડ્યા. પાશેરીમાં પૂણી માત્ર છે. બે ટેન્કર આવતા હશે તો 200 ટેન્કર આવી ચૂકેલા હશે. કેમ અત્યાર સુધી ના પકડ્યા? આ સૌથી મોટો સવાલ છે અને એટલે જ પ્રદૂષણ માફિયાઓને ખુલ્લા પાડવા છે. શરૂઆત મહીસાગરથી કરી લઉં. મહીસાગરના બાલાસિનોરનું જમિયતપુરા ગામ, અહીં ગંભીર પર્યાવરણીય અને આરોગ્યનું સંકટ છે. અહીંનું આ પાણી જોજો. અહીં કેમિકલ ડમ્પિંગ સાઇટના કારણે ભૂગર્ભ જળ લાલ રંગનું થઈ ચૂક્યું છે. જમિયતપુરા ગામ સહિત મહીસાગરનું છે, આસપાસના વિસ્તારોમાં કૂવા, બોરવેલ, તળાવોમાં કેમિકલયુક્ત લાલ પાણી નીકળે છે અને એના કારણે ખેતીની શું હાલત થાય છે આપ જોઈ શકો છો. સ્થાનિકોનો આરોપ છે કે લાલ પાણી બાજુમાં જ આવેલી Messrs Moriya environment private limited નામની કેમિકલ વેસ્ટ ડમ્પિંગ કંપનીના કારણે આવેલું, જેની ફરજ છે કેમિકલવાળું પાણી પ્રોસેસ કરવાનું. એના જ કારણે, સાઈડના જ કારણે અહીંયા ખેડૂતોના ખેતરની હાલત તો તમે જુઓ, હાલત તો જુઓ, કોઈ ચિંતા કરવાવાળું નથી. પશુઓમાં દૂધનું ઉત્પાદન ઘટ્યું છે, જમીન બંજર થઈ રહી છે, કોઈને પરવા નથી. કેમ? તો મારો ખેડૂત બાપડો બિચારો છે અને પેલો ઉદ્યોગવાળો ઉદ્યોગપતિ છે. એ ઉદ્યોગનો પતિ હોઈ શકે, મારા ગુજરાતનો પતિ નથી, પ્રકૃતિનો પતિ નથી. વિભાગ કોઈ ઉદ્યોગપતિનો ગુલામ ના હોઈ શકે.
ગુલામ ના હોઈ શકે. દુઃખદ વાત એ છે, જો ગુલામ ના હોઈ શકે તો પાણી આવે છે કેમ? કેમ કોઈ નથી સમજતો આ દર્દ મારા ખેડૂતનું? અને આ એક વિસ્તાર નથી, ભૂતકાળમાં હું સૌરાષ્ટ્રમાં કરી આવ્યો છું, રાજકોટના જેતપુરની આજુબાજુનો વિસ્તાર હું જોઈ આવ્યો છું, ધોરાજી જેતપુરના ખેતરોની હાલત જોઈ આવ્યો છું, કુવાઓની હાલત જોઈ આવ્યો છું. ડમ્પિંગ સાઇટ બંધ કરવા માટે હુકમ પણ થયો હતો. થોડા સમય બાદ ફરીથી ડમ્પિંગ સાઇટ શરૂ પણ થઈ ગઈ. આંદોલન થાય, આવેદનપત્ર અપાય, બધું થાય, પણ ખેલ ચાલુ ને ચાલુ. પહેલાં નાગરિકોનું દર્દ તો સાંભળી લો.
અહીંયા બોર, તળાવ અને કુવાઓના પાણી રોજબરોજ જોતા હશો કે લાલ થઈ ગયા છે. બીજું કે જીપીસીબી દ્વારા સેમ્પલો લેવામાં આવે છે, એ સેમ્પલો જે કુવાઓના તળાવો કેમિકલ યુક્ત બન્યા છે એ કુવાઓના લે છે કે કેમ? મને લાગે છે ત્યાં સુધી દૂર દૂરના કુવાઓના સેમ્પલ લઈને પોતાનું કામગીરી કરતા હોય એવું મને જણાય છે.
જે આ ડમ્પિંગ સાઇટ હેઝાર્ડ વેસ્ટ કચરો આખા ગુજરાતભરમાંથી લાવીને અહીંયા જે જમિયતપુરા ખાતે ડમ્પ કરવામાં આવેલ છે, એનાથી મનુષ્ય, પ્રાણી સર્વેને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે. છતાં સરકાર કે આ જીપીસીબીના કોઈ અધિકારીઓ એની પર નજર હેઠળ કોઈ કામ કરતા નથી.
હવે વાત સુરતની કરી લો. સુરતના કોર્પોરેટર ખુદ કહી ચૂક્યા છે કે તાપી નદીની અંદર આ કેમિકલવાળું પાણી મોકલવામાં આવે છે. અનેકવાર રજૂઆતો પણ થઈ છે અને આજુબાજુના જ નહીં પણ ભૂતકાળમાં તો મુંબઈથી ટેન્કરો ભરી ભરીને આવતા હતા અને સુરતમાં ટેન્કરો જમીનની અંદર ખાલી કરાતા હતા અને એના કારણે ગંભીર અકસ્માત પણ થયેલો હતો. તાજેતરમાં જ અંકલેશ્વરથી ઝેરી કેમિકલ લાવી બમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગટરમાં ઠાલવતા બે ટેન્કર પકડાયા છે. ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝ ગટરની અંદર ગેરકાયદેસર રીતે આ વેસ્ટ કેલ્શિયમ ક્લોરાઇડ ઠાલવતા હતા એવું કહેવાય છે અને આ ઝેરી કેમિકલ દહેજથી આવતા હતા. 25-25 લાખનો દંડ કરાયો છે. પ્રકૃતિનું નિકંદન વાળો, દંડ ભરી દો, ક્લોઝર નોટિસ આવે, દલાલો કન્સલ્ટન્ટો મારફત સેટિંગ કરો, તાળું ખોલાવો, પાછો ધંધો ચાલુ કરો, આ જ ખેલ ચાલે છે. છતાંય મને લાગ્યું કે એકવાર અધિકારી સાથે વાત તો કરવી જોઈએ, સમજવા એમને તક તો આપવી જોઈએ. એટલે જ અરુણભાઈ પટેલ રિજનલ ઓફિસર છે જીપીસીબીના, દર્શનભાઈ નાયક કોંગ્રેસના નેતા છે, શૈલેષભાઈ પરમાર બીજેપીને રિપ્રેઝેન્ટ કરે છે. મેં આ પટેલ સાહેબ સાથે વાત કરી છે, પહેલાં એ સમજી તો લઈએ. પટેલ સાહેબ, આ ટેન્કર પકડાયા તો ખરા, પણ મારે વિગતવાર સમજવું હતું કયા પ્રકારનું કેમિકલ હતું, કેટલું ખતરનાક કેમિકલ હતું જે સુરતમાં ડિસ્ચાર્જ થવાનું હતું અને કોણ હતા કેમિકલ માફિયાઓ.
જનરલી ઘણીવાર આવી માહિતી મળે અને પછી એના પર તપાસ આગળ થાય, પણ ઝડપાતું નથી હોતું. પણ એ દિવસે અમે અમારી વોચ ગોઠવી અને અમારી જે નાઇટ મોનિટરિંગમાં ટીમ હતી એને પણ ત્યાં નજીકના વિસ્તારમાં રાખી અને જે ઇન્ફોર્મર હતા એમને પણ અમે વિશ્વાસમાં લીધા. અને 11:30 પછી જ્યારે અમને માહિતી મળી કે આ ટેન્કરો અહીંયા આગળ પહોંચ્યા છે, તો તરત જ અમારી ટીમ ત્યાં પહોંચી અને સાથે સાથે પાંડેસરા જીઆઈડીસીના જે પીઆઈ સાહેબ હતા એમને પણ અમે જાણ કરી. એમની ટીમ પણ તાત્કાલિક ત્યાં આવી ગઈ. એમના સહકારથી અમે એ બે ટેન્કર ઝડપી પાડેલા છે અને લાઈવ ડિસ્ચાર્જ કરતા પકડાયા છે. એ ટેન્કરની અંદર કે કેલ્શિયમ ક્લોરાઇડનું કેમિકલ જાણવા મળ્યું છે અને એ એક ટેન્કર પાનોલી જીઆઈડીસીમાંથી આવેલ હતું અને બીજું ટેન્કર દહેજ જીઆઈડીસીમાંથી લાવવામાં આવેલું હતું. અમે તાત્કાલિક એના સેમ્પલ વગેરે લઈ અને આગળની કાર્યવાહી માટે આગળની કાર્યવાહી કરી અને સાથે સાથે એનો જે અહેવાલ છે એ તૈયાર કરીને તાત્કાલિક વડી કચેરીએ મોકલી આપેલ.
જો આ ટેન્કરો પકડાયા એ સારી વાત છે. અનેક આવા ટેન્કરો આવતા હશે, નહીં પકડાતા હોય, પણ આ પકડાયા હું આવકારું છું. તમે અહેવાલ મોકલશો, કાર્યવાહી કરશો, એને પણ હું આવકારું છું અને સારી વાત છે. પણ હકીકત એ પણ તો છે ને સાહેબ, આ માફિયાઓ કોણ છે, કઈ કંપની સાથે જોડાયેલા છે અને કેમ સુરતને ટાર્ગેટ બનાવે છે, એ પણ તો જાણવું સમજવું જરૂરી છે ને. એમના વિરુદ્ધ પણ તો કાર્યવાહી જરૂરી છે ને.
હા, એટલે જેવું ધ્યાનમાં આવ્યું કે એક કંપની દહેજ જીઆઈડીસીની છે અને બીજી પાનોલી જીઆઈડીસીની છે, એટલે તાત્કાલિક અમે અમારી હાયર ઓથોરિટીને જાણ કરી અને જે તે પ્રાદેશિક અધિકારી, એટલે કે અંકલેશ્વર પ્રાદેશિક અધિકારી અને ભરૂચના પ્રાદેશિક અધિકારી, એમને તાત્કાલિક જાણ કરવામાં આવી. એટલે જે તે વિસ્તારની આ ઇન્ડસ્ટ્રીઝની સઘન તપાસ કરવામાં આવી અને એના મૂળ સુધી પહોંચીને એમના પણ અહેવાલ જે છે એ વડી કચેરીએ મોકલવામાં આવ્યા અને સમગ્ર પ્રકરણમાં જેટલા લોકો સંડોવાયેલા હતા એ ચારે ચાર એકમો, એટલે કે બમરોલીના જે બે એકમો છે એ અને દહેજ અને પાનોલી જીઆઈડીસીના જે એકમો છે, દરેકને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ પાઠવવામાં આવી છે, જે ગઈકાલે ઇસ્યુ થઈ ગઈ છે.
મારે એ જ જાણવું ને સમજવું છે, દહેજ અને પાનોલીની આ કંપનીઓ, એમનું કેમિકલ, તો પછી સુરતની બમરોલી અને પાંડેસરા આ બંનેની કેમિકલ કંપનીઓ અથવા કંપનીઓ સાથે પેલી બે કંપનીઓનું જોડાણ શું હતું? આખું રેકેટ છે શું? કેમિકલવાળું પાણી સુરતમાં ડિસ્ચાર્જ કરવાનું.
એ લોકો પ્રોડક્ટ હોય એવી રીતે એના ઇન્વોઇસ બનતા હતા, પણ ખરેખર એ વેસ્ટ મટીરિયલ જ કહેવાય, એટલા માટે જ એને ઢોળવામાં આવતું હતું. એટલે એ એમનું એક ઇન્ટરનલ કનેક્શન હોઈ શકે, પણ આ બધી બાબતો છે એ એક તપાસનો વિષય છે. એટલે ફર્ધર આમાં ઇન્ફોર્મેશન કદાચ પોલીસ ડિપાર્ટમેન્ટને પણ અમે જાણ કરી છે, જે ક્લોઝર નોટિસીસ પાઠવવામાં આવી છે અમે એમને પણ આપી છે. એટલે આગળની તપાસ કરવામાં આવશે તો એ પણ બહાર આવશે, એ બધી માહિતી બહાર આવશે.
આ પ્રકારનું કેમિકલ નદીમાં કે ડ્રેનેજમાં સીધી રીતે ડિસ્ચાર્જ કરવું એ કેટલું ઘાતક, કેટલું ખતરનાક માનવજાત અને પ્રકૃતિ માટે.
ચોક્કસ કોઈપણ વેસ્ટ મટીરિયલ કે વેસ્ટ કેમિકલ કે એફ્લુએન્ટ ધારાધોરણ પ્રમાણે ના હોય તો એ પર્યાવરણને ખૂબ જ નુકસાન કરતા છે અને આ પ્રકારની પ્રવૃત્તિ કોઈપણ સંજોગોમાં ના જ ચલાવી લેવી જોઈએ.
કેમ કે એક વાત એ પણ સામે આવી છે કે આ એક પ્રકારનું એસિડ જ હતું. કેટલાક લોકો તો એમ પણ કહે છે કે HCl હતું, સીધું એસિડ પાણીમાં. ખરેખર હકીકત છે શું આની? આની હકીકત છે શું?
ના, સ્પેન્ટ HCl નહોતું, પણ અગાઉ જે પણ ઘટનાઓ બની છે એમાં આ પ્રકારના સ્પેન્ટ HClની પણ ઘટનાઓ બનેલી છે. પરંતુ આ અત્યારની જે ઘટના છે એમાં કહીશ તો એ કેલ્શિયમ ક્લોરાઇડનું મટીરિયલ હતું, એટલે એના સેમ્પલ પણ અમે લીધા છે અને એનો એનાલિસિસ પણ થઈ રહેલ છે.
જુઓ, આ કેમિકલ જે બંને કંપનીઓનું છે એ કંપનીઓ ભરૂચ જિલ્લાની, અને પાણી પણ નહીં, એ કેમિકલ કે એસિડ છોડવા માટે ક્યાં આવે, ક્યાંની ગટર પસંદ કરે, ક્યાંની ડ્રેનેજ પસંદ કરે, ડ્રેનેજ લાઇન તો આપણા સુરતની. કંઈક તો હશે ને સુરતમાં જેના કારણે કે એમને ભરોસો હશે કે અહીંયા છોડી શકીશું. અને બીજું કહું છું, માત્ર ક્લોઝર નોટિસ જ કેમ, FIR કેમ નહીં? માનવ જાતને નુકસાન થાય, પ્રકૃતિને નુકસાન જાય એ પ્રકારનું કૃત્ય કરવાવાળા વિરુદ્ધ FIR કેમ દાખલ ના થાય, કેમ જેલમાં ના પૂરી શકાય એમને?
ગઈકાલે જ્યારે ક્લોઝર નોટિસ પાઠવવામાં આવી, એ નોટિસીસ જે પણ એકમોને પાઠવવામાં આવી છે એની નકલો અમે પોલીસ ડિપાર્ટમેન્ટને આપી છે, એટલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અમે મોકલી છે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે ચોક્કસ.
દર્શનભાઈ, આ સુરતમાંથી બે ટેન્કર તો પકડાયા અને હું ગેરંટીથી કહું છું, બે ટેન્કર એટલે સમુદ્રમાંથી બે ડોલ પાણી કાઢવા બરાબર છે. અને હજી તમને કેમ પૂછું છું એનું કારણ કે મારો સવાલ તમને નહીં ગમે. તમારા વાળા આવી ગયા, શાસક પક્ષવાળા આવી ગયા, કેટલાક કહેવાતા બનેલા પત્રકારો પણ આવી ગયા. આ બધાની હપ્તાખોરીનું આ પાપ છે. કમસે કમ નેતાઓ, સો કોલ બની બેઠેલા પત્રકારો, શાસક વિપક્ષના હપ્તાખોરી તો આના માટે તો બંધ કરો સાહેબ. કોઈ બોલતું નથી તમારા ત્યાંથી, એ શાસક વાળા તો ના બોલે, કેમ નહીં બોલતા, કેમ નહીં છપાતું, કેમ નહીં લખાતું? બહુ બધા મોટા મોટા લઈને ફરે ને, કેમ નહીં કરતા? હું અમારી બિરાદરીની પણ વાત કરું છું, મેં પણ ત્યાં રિપોર્ટિંગ કરેલું, આખા ખેલ જાણું છું. ક્યારે બંધ થશે આ ખેલ?
રોનકભાઈ, ગુજરાતમાં રેતીના, દારૂના, જુગારના, દૂધના કે મોટા મોટા અનેક માફિયાઓ જોવા મળતા હતા. આજે આ કેમિકલ માફિયાઓ જે છે એ માનવ જીવનને સીધી અસર કરે છે. તમારી વાત સાથે હું એટલા માટે સંમત છું કે ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જે એમની જવાબદારી છે, સરકારની જે જવાબદારી છે, અને છેલ્લા 30 વર્ષથી તમે જોવો તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અમારા દ્વારા છેલ્લા 10થી 15 વર્ષથી જળ, જમીન હોય કે હવા હોય, એને લગતી પર્યાવરણને નુકસાન કરતી ફરિયાદો વારંવાર અમે કરીએ છીએ. માન્ય જીપીસીબીના અધિકારી બેઠા છે, એમને મારે એ પૂછવું છે કે 5મી તારીખે તમે સોમવારે ટેન્કર પકડા, આજે 12 તારીખ થઈ અને સુરત શહેરમાંથી જ્યારે ગુજરાતના ગૃહમંત્રી આવતા હોય અને માનવ જીવનને અને પર્યાવરણને નુકસાન થતું હોય તો આજ દિન સુધી તમે એને દંડ કર્યો, જીપીસીબીની ક્લોઝરની એમની કંપનીને નોટિસ આપી, પણ શા માટે તમે પોતે ફરિયાદી બનીને પોલીસ કેસ કરતા નથી? એ પણ એક તપાસનો વિષય છે. અને નવાઈની વાત એ છે રોનકભાઈ કે ગુજરાતમાંની પણ સુરત એ કેમિકલનું હબ બનેલું છે. સુરતમાં લગભગ 4000 જેટલી નાની મોટી કેમિકલ ફેક્ટરીઓ આવેલી છે અને આ ફેક્ટરીઓ તમે જોવ તો લગભગ જીપીસીબીમાં સરકાર વાત કરે છે, રોજ નવી જીઆઈડીસી બનાવવાની વાત કરે છે, પણ જે સંસાધનો જીપીસીબીને આપવા જોઈએ એ સંસાધનો જીપીસીબીમાં આપવામાં આવતા નથી.
જી
આજે સુરત જીપીસીબીમાં ફક્ત 10થી 12 જેટલાનો સ્ટાફ છે અને લગભગ અમારા જેવા આગેવાનો, સામાજિક આગેવાનો, પર્યાવરણના આગેવાનો વારંવાર રોજની લગભગ 15થી 20 જેટલી આવી ફરિયાદો કરતા હોય છે અને ફરિયાદો કર્યા પછી ફક્ત ને ફક્ત નોટિસો આપી એને જાણ કરવી અને ફક્ત નાનો અમથો દંડ કરીને આવી કંપનીઓને ચાલવા દેવામાં આવે છે.
જી
પણ મૂળ પાયાની વાત એ જ કે સમાજ જીવનની વાત હોય તો સમગ્ર ભારતમાં તમે જો જેટલું કેમિકલ બને એનાથી 70% જેટલું કેમિકલ એ ગુજરાતમાં બને છે અને ગુજરાતમાં જેટલું કેમિકલ બને, 1 કિલો કેમિકલ બને એટલે એટલો જ વેસ્ટ બને અને વેસ્ટ બનાવવા માટે એને નાશ કરવા માટે મોટા પ્રમાણમાં ખર્ચો થાય, એટલે જે કેમિકલ બનાવે છે એ વેસ્ટનો ખર્ચો ન કરવા માટે ઓછા ખર્ચામાં આવી રીતે તમે પાનોલી હોય, અંકલેશ્વર હોય, ભરૂચ હોય કે મહારાષ્ટ્રમાંથી આ સુરત જિલ્લામાં હોય કે સુરત શહેરની આજુબાજુના વેસ્ટ ફિલ્ડ હોય, કેનાલ હોય, ખાડી હોય, એમાં રાતને કે ગમે ત્યારે આ બધા કેમિકલો વેસ્ટ છોડી દેવામાં આવે છે.
જી જી જી
આનો જો કોઈ સીધો ભોગ બનતો હોય તો ખેડૂતો બને છે અને પાણીમાં રહેતા જળચર સૃષ્ટિ બને છે.
જી દર્શનભાઈ,
ભૂતકાળમાં હમણાં 10 દિવસ પહેલા જીપીસીબીના અધિકારીને મારે પૂછવું છે કે શું હજીરા ઇન્ડસ્ટ્રીઝ એ મોરા વિસ્તારમાં તમે જો તો લગભગ જેટલી કંપનીઓ આવેલી છે એને 40 કરોડ રૂપિયા, રોનકભાઈ, 40 કરોડ રૂપિયા 7 વર્ષમાં સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવા માટે મોરા ગ્રામ પંચાયતને આપ્યા.
જી
આજ દિન સુધી સમગ્ર સમગ્ર વિસ્તારનું પાણી એ ખારીમાં દરિયામાં છોડી દેવામાં આવે છે. ગામના આગેવાનો અમારી પાસે એમાં અમે ફરિયાદ કરી, જીપીસીબીએ આજે પણ એને પગલાં લીધા નથી, સરપંચની સામે પગલાં લેવામાં આવતા નથી.
જી દર્શનભાઈ, જી
એટલે નવાઈની વાત એ છે કે જેની જવાબદારી છે તંત્ર અને સરકારની જાગૃત લાવીને લોકોના હિત માટે, એટલે મૂળ પાયાની વાત એ જ કે જળસ્તર બી તમે જો આજે ગુજરાતનું જે પ્રકારે જળસ્તર છે, લગભગ હમણાં 2 દિવસ પહેલા સુરત શહેરના સેમ્પલ ટેસ્ટિંગ કરવામાં આવ્યા તો 5000 જેટલા સેમ્પલો એમાં નુકસાન થયા.
જી દર્શનભાઈ, દર્શનભાઈ સમયનો, જી બિલકુલ. દર્શનભાઈ, દર્શનભાઈ, દર્શનભાઈ સાંભળો, દર્શનભાઈ, જી દર્શનભાઈ, આજે સમયનો અભાવ છે.
મીંઢોળા જે નદી છે એ મીંઢોળા નદીની શુદ્ધિકરણ માટે લગભગ 200 કરોડથી વધુની
દર્શનભાઈ, સંજયનો સમય, દર્શનભાઈ સમયનો અભાવ છે એટલે આપને રોકું છું, માફ કરજો, આજે ખરેખર સમયનો અભાવ છે. પણ હું ફરીથી કહું છું, અમારી પણ આ જવાબદારી છે. કેટલાક લોકો અરજીઓ કરે છે, કેટલાક લોકો શૂટિંગ કરી આવે છે, પછી કંઈ નહીં, સેટિંગ થાય છે. આ ના હોઈ શકે, આ ના હોઈ શકે. હું મીડિયા ઉપર સવાલ નથી ઉઠાવતો, અનેક માધ્યમોએ લખ્યું છે, પણ જે માત્ર આ ખેલ કરવાનું શૂટિંગ કરીને પછી બનાવીને બ્લેકમેલ કરે છે એમની વાત કરું છું. મીડિયાના અહેવાલો પણ છપાય છે, મેં રિપોર્ટિંગ કર્યું છે, ટેલિવિઝન પર પણ આવ્યું છે, પણ જે સેટિંગ કરી આવે છે એની વાત કરું છું. મારી સાથે બીજેપીથી શૈલેષભાઈ જોડાય. શૈલેષભાઈ, સેટિંગ કરવાવાળા તમારા લોકોએ છે, તમને એ પણ કહું, આ બધા ઉદ્યોગોવાળા જીપીસીબી લઈ જઈ અને ક્લોઝર નોટિસો કેન્સલ કરાવવાવાળા, આમાંથી પૈસા નહીં છોડો.
રોનકભાઈ,
મહીસાગરની વાત કરી લઈએ, ખાસ કરીને જોયું ને પાણી
મહીસાગરની જે વાત છે એમાં મૌર્ય એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડ છે, એમને પણ નોટિસ આપી છે, સતત સ્થળ ઉપર ચેકિંગ કર્યું છે. છેલ્લે 7/1/2026 ત્યારે પણ જીપીસીબીના અધિકારીઓએ મુલાકાત લીધી હતી, ભૂગર્ભ જળના નમૂના લીધા હતા અને જે સ્થાનિક જે લોકો છે એને પણ સાથે રાખ્યા અને પોલીસને સાથે રાખી અને પૃથ્થકરણ કરેલું હતું અને જે કાંઈ સામે આવ્યું છે એની ઉપર પગલાં લીધા છે અને એને ક્લોઝર નોટિસની સામે દંડ પણ કર્યો છે. બીજું
જેલમાં પૂર્યો. મને કહો, તમારા થાળીમાં કોઈ ઝેર નાખે શું કરો? એક મિનિટ, જે થાળીમાં ઝેર નાખે શું થાય?
ના એ
એક મિનિટ ઊભા તો આપણે જવાબ આપી દો કે થાળીમાં કોઈ ઝેર નાખે શું કરીએ?
જો એ હા તો એ તો માનો કે કેસ કરવો જ પડે ને કેસ થાય અને એમાં
બરાબર હોય ને, છે ને કામ અંદર અંદર કરી દેવાય ને. તો બસ આ ખેડૂતની એ થાળી છે જેમાંથી પકવીને આખા ગુજરાત, આખી દુનિયાને ખવડાવે છે. કોઈને પડી નથી. ક્લોઝર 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 વાર્તા સાહેબ. તો આવું અંદર લખી રાખજો, એક મહિનામાં ફેક્ટરી ચાલુ થશે બોસ. ના થાય ને તો તમારું જૂતું મારું માથું. એક મહિનામાં કોઈક સેટિંગ કરી આવશે અને શું કહેવાશે, પેલું લઈ આવ, પેલું લઈ આવ.
રોનકભાઈ,
આ બધા મૂરખ બનાવવાના ધંધા સાહેબ. હું તો ચોખ્ખી વાત કરું છું, હપ્તા કોણ લે, ક્યારે બંધ થશે? ચોખ્ખી વાત. જીપીસીબીના ઉપર કેસ ઠોકવાનો તો ઠોકી દે. આ જ ધંધો ચાલે ગુજરાતની અંદર,
જીપીસીબી હોય કે કેન્દ્રની સીપીસીબી હોય એ
દલાલોથી ચાલે છે. તમારા પક્ષના લોકો આવી ગયા, કોંગ્રેસવાળા આવી ગયા, હું તો અમારી બિરાદરીના કેટલાક લોકો કહું છું, આખો ખેલ ચાલે છે. કન્સલ્ટન્ટ બન્સલ્ટન્ટ બધા દલાલો ફરજ તે આગળ.
રોનકભાઈ, જે વોટર એક્ટ છે 1974નો, એ વોટર એક્ટ એની 33 એની જે કલમ છે એ પ્રમાણે કામ થતું હોય ને આમાં તો સ્થાનિક લોકો અને પોલીસ પણ સાથે છે.
અરે કોણ ના પાડે? એક બદલવાની કોણ ના પાડે છે? આખું આખું બધું બંધારણ બદલીએ છીએ યાર આપણે.
જ્યારે દરોડો,
એક્ટની શું વાતો કરો છો? કરવું નથી એમ કોને?
જ્યારે રોનકભાઈ
એક બદલાય ના બદલાય, એક બદલાય ના બદલાય, મને કહો. જે ઝેરીલું પાણી કરે અને જેલમાં પૂરવાનું પ્રાવધાન હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
પૂરવા જ જોઈએ, આવા આને અસામાજિક તત્વ જ કહેવાય.
તો કેમ નથી પ્રાવધાન? કેમ નથી?
માનવ જીવનથી મોટું રોનકભાઈ કોઈ છે જ નહીં.
30 વર્ષ થઈ ગયા સરકાર. ખેડૂત જમીનમાંથી પેલા પાણી ખેંચે, પરમિશન ના લીધી હોય તો એના માટે જેલની જોગવાઈ છે. આની કેમ સીધી જેલની જોગવાઈ નહીં?
જુઓ, પોલીસ તંત્ર પણ સાથે જ હતું, એટલે જ્યારે આ દરોડો પાડ્યો કે જ્યારે તપાસ થઈ ત્યારે પોલીસ તંત્ર પણ સાથે હતું, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. ઉમા એન્ટરપ્રાઇઝ અને મા એન્ટરપ્રાઇઝ એ બંનેને 25 લાખનો દંડ પણ કર્યો છે. બે જે કંપનીઓ છે એને ક્લોઝર, 4 કંપનીઓને ક્લોઝર નોટિસ અને બેને કાયમી રીતે બંધ કરવાનો પણ આદેશ કર્યો છે. હમણાં અધિકારી પણ વાત કરતા હતા કે દહેજ અને પનોલ જે એનો વેસ્ટ જે છે એ સીપીસીબીના માર્ગદર્શન તળે એના જે નીતિ નિયમો પ્રમાણે જીપીસીબી કામ કરે છે.
જી
અને જીપીસીબીના અધિકારી હોય, સ્થાનિક અધિકારી હોય કે મનપાના અધિકારી હોય કે સુરતના અધિકારી હોય, કોઈ પણ આમાં સંડોવાયેલું હશે.
જી,
આ માનવ જિંદગી અને પર્યાવરણ આ બંનેથી મોટું કોઈ જ નથી. સરકાર ઝીરો ટોલરન્સથી આ બાબતે કામ કરી રહી છે કે માનવ જિંદગી અને પર્યાવરણમાં ચેડા થવા જ ન જોઈએ.
આવું ના હોય યાર. ઝીરો ટોલરન્સ કરે તો આવું ના હોય. અરે ઝીરો ટોલરન્સ કરે ને તો અમારી સાબરમતી સૌથી પ્રદૂષિત નદીમાં નામ ના આવે. શું ઝીરો ટોલરન્સની આપણે વાતો કરીએ છીએ?
જો સાબરમતી હોય,
મારી ગુજરાતની કેટલી નદીઓ પ્રદૂષિતમાં છે? ક્યાંથી આવે બધી?
મોરબીની મચ્છુ હોય, સાબરમતી હોય કે જેતપુરમાં જે સાડી ઉદ્યોગ ચાલે છે એનું વેસ્ટ કલેક્શન, તો વેસ્ટ કલેક્શન માટે જે 3 નિયમો છે રોનકભાઈ, એ પેલો જે છે ઇન્ફ્લુએશન વોટર જે છે એની ટ્રીટમેન્ટ કરી, શુદ્ધ કરી અને પછી નદીમાં ઠાલવવાનું હોય છે, એ નથી કરતા, એની ઉપર પણ દંડનીય કાર્યવાહી કરી છે.
જી
જેલ એડીડી દ્વારા જે પાણીનું શુદ્ધિકરણ કરવાનું હોય એ કરે નહીં અને નીતિ નિયમો ભંગ કરે તો એની ઉપર પણ પગલાં લઈએ છે.
જી જી
ને ઇનલાઇન પ્લાન્ટ, આ 3 પદ્ધતિથી પાણીનું શુદ્ધિકરણ કર્યા પછી જ કરવું પડે.
જી
ડમ્પિંગ સાઇટ હોય તો જે કંપનીની ડમ્પિંગ સાઇટ છે એમાં કયા કલરનું પાણી આવે છે ને એમાં પણ શુદ્ધિકરણ પ્રક્રિયા જ છે. ડમ્પિંગ સાઇટ કરવી એટલે એક પ્રકારનું શુદ્ધિકરણ પ્લાન્ટ જ છે, પણ એ જમીનમાં ઉતરીને કૂવા સુધી આવી જાય એ બાબત ક્યાંક ને ક્યાંક નહીં, એ બાબત ક્યાંક ને ક્યાંક ખૂટે છે.
જી, આ દેખાયું ને? આ દેખાયું ને પાણી? આ એઆઈ વિડીયો નતા, આ મહીસાગરવાળા એઆઈના વિડીયો નથી, સાચા વિડીયો છે.
હા, ના ના, સાચા જ છે, પણ કહેવાનો મતલબ કે ડમ્પિંગ સાઇટ છે એમાં પણ ક્યાંક છેડા હોય તો એ લોકોની પણ તપાસ થાય છે, ત્યાં પણ સ્થળ પર તપાસ થાય છે, એના પણ નમૂના લેવાય છે ને નમૂના લઈ અને એમાં કાંઈ આવે છે તો એની ઉપર કાયદાકીય પગલાઓ પણ લઈએ છીએ, ખાતાકીય પગલાઓ પણ લઈએ છીએ અને એફઆઈઆર સુધી જવાનું થાય તો પણ જઈએ છીએ.
બરાબર? હા જી જી શૈલેષ જી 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 શૈલેષ જી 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 જી
અને એમ છતાંય કહું છું, માનવ આપણે લોકો છીએ, ક્યાંક ભૂલ હોય, ક્ષતિ હોય, મિસ્ટેક હોય તો ઠીક છે, પણ વારંવાર થતી ભૂલ છે એ ભૂલ નથી, પણ કાયદેસર રીતે કરેલું અસામાજિક કૃત્ય છે.
જી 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 બિલકુલ શૈલેષભાઈ. જી જી શૈલેષભાઈ,
આવા કૃત્ય કરનારા તો ડમ્પર પકડાના, તમે કીધું એમ આ 2 ડમ્પર પકડાના છે, અમુક અમુક પકડાના નથી, તો જે 2 પકડાના છે એના ઉપરથી એ તો ખબર પડી કે જીપીસીબી કામ કરે છે.
બે જ પકડાયા એ વાર્તા છે. જી શૈલેષભાઈ બિલકુલ જી. ખેર સેમ્પલ પૂરતું કામ કરે છે, બહુ ઝાઝું નહીં પડવું આપણે, સમયનો અભાવ છે. આખા ગુજરાતમાં આ ખેલ ચાલે છે. હાથ જોડીને જીપીસીબીને વિનંતી છે, હદ થઈ રહી છે. સરકારને વિનંતી છે, કાનૂન કેમ ના બને? ક્લોઝર બ્લોઝરની વાર્તાઓ છે, આખું ગામ જાણે છે. દલાલોના થકી વ્યવહારો થાય છે, તાળા ખુલી જાય છે, કહેવામાં પેલું મશીન લગાવી દીધું, પેલું લગાવ્યું, બધી વાર્તા કરી દેખાડી, રિપોર્ટ બનાવી, ધંધો ચાલુ થઈ જાય છે, ડૂબવાળો ડૂબે. જે લોકો આ કરે છે ને પાપે આતંકવાદીઓ કરતાં પણ ખરાબ છે, કારણ કે આતંકવાદી તો એકવાર બોમ્બ મૂકે છે ને એટલા લોકો જાય છે, પેલા રોજ આપણને મારે છે, રોજ મારે છે. કેમ નથી સરકાર મજબૂત કાનૂન બનાવતી? બધું બંધ કરીને પહેલાં પહેલી પ્રાયોરિટીમાં આ કરવું જોઈએ. જેને પ્રદૂષણ જાણી જોઈને કર્યું સીધો અંદર. અને ફૂલ બહુમતી છે સાહેબ, 156 હવે તો કેટલી કેટલી. અને કોંગ્રેસ કાપાડો કોઈ વિરોધ કરવા થોડો આવવાનો. પેલા ખેડૂતો માટે કરેલું, પાણી ચોરો તો આ ગુનો થાય નહીં આવેલા ને, તો અહીંયા કોણ આવવાનું? સવાલ એટલો જ છે ઈચ્છાશક્તિનો. સવાલ એ પણ છે, હું ફરીથી કહું છું, અનેક લોકો આમાંથી હપ્તાખોરી કરે છે, તોડબાજી કરે છે, બ્લેકમેલિંગના ખેલ ચાલે છે ને એટલે જ આ ખેલ લાંબો ચાલે છે, લાંબો ચાલે છે. બે ટેન્કર સેમ્પલ માત્ર છે ને, આટલું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમજી લે. છતાંય કેસ કરવો હોય ને, રોનક નારાયણભાઈ કાનજીભાઈ પટેલ ઉપર કેસ કરી શકે છે, કારણ કે તમને ખબર નથી પડી હોય કે ના પડી હોય, અને મારા ગુજરાતની પ્રકૃતિની ચોક્કસથી ચિંતા છે. તમે મારો જે હિસાબ કરશો એ તમારો હિસાબ ઉપરવાળો કરશે, અને ઉપરવાળાનો મતલબ ઉપરવાળો, ગાંધીનગરવાળો નહીં. હું